તરફ ખેડાના સેવાલિયા વિસ્તારમાં તોડફોડ અને ફાયરિંગ કરનાર આરોપી હવે પોલીસના સકંજામાં છે. પોલીસે મુખ્ય આરોપી શકીલ હાજીની ધરપકડ કરી અને પૂછપરછ પણ હાથ ધરી છે. તો ફાયરિંગમાં વપરાયેલી જે બંદૂક છે તેને પણ જપ્ત કરવા માટે પોલીસે કવાયત હાથ ધરી છે. મહત્વનું છે કે બિલ્ડર શકીલ હાજી અને તેના ભાગીદારોએ દાદાગીરી કરી હતી. આમિર હમજા રેસિડેન્સીનો રસ્તો કેજીએન સોસાયટીમાંથી કાઢતા રહીશોએ વિરોધ કર્યો હતો. વિરોધ કરનાર કેજીએન સોસાયટીના રહીશો સાથે બિલ્ડર અને તેના ભાગીદારો કે જેમણે મારામારી કરી હતી. મારામારી અને ફાયરિંગની આ ઘટનામાં 3 જેટલા લોકો ઇજાગ્રસ્ત થયા હતા. જો કે ફાયરિંગ પછી વિસ્તારમાં પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવાયો છે. આ ઘટનામાં 5 રાઉન્ડ ફાયરિંગ થયું હોવાનું પ્રાથમિક તારણ પણ છે.
સોસાયટીની અંદરથી આ હમઝા સોસાયટીમાં જવા માટે એક આઈસર વાહન નીકળેલું અને તેના કારણે કેજીએન સોસાયટીના રહીશો ભેગા થઈ ગયેલા અને તે દરમિયાનમાં સામેથી કેટલાક ઈસમો આવેલા અને તેમની સાથે હમઝા સોસાયટીના જે બિલ્ડર છે તેના તરફે કેટલાક ઈસમો આવી ગયેલા અને બંને જે ટોળા છે એમાં ઝઘડો જે ઊભો થયેલો અને ત્યારબાદ તેમાં એક ઈસમ જે છે શકીલભાઈ યાકુબભાઈ વોરા અને બીજા કેટલાક લોકોને ઈજા થયેલી. જે ઈજાગ્રસ્ત છે એને હોસ્પિટલમાં લઈ જતા હતા તે દરમિયાનમાં ફરીથી આ હમઝા સોસાયટી તરફથી એક ટોળું આવેલું અને એ ટોળામાંથી જે હાજી શકીલ ઉસ્માન ગની વોરા અને બીજા 15થી 20 જેટલા ઈસમો હતા એ લોકો એ ટોળું લઈ અને આ કેજીએન સોસાયટી તરફ આવેલા, જે પૈકી આ હાજી શકીલભાઈ ઉસ્માન ગની વોરા જે છે એણે પોતાની પાસેના એક હથિયારમાંથી, રિવોલ્વરમાંથી ફાયરિંગ કરેલું.